મનપાની સામાન્ય સભામાં ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓ મોબાઈલમાં વ્યસ્ત. દર માસે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે મહાનગરપાલિકામાં મેયરના અધ્યક્ષપદે મળતી સામાન્ય સભામાં અધિકારીઓ કે પદાધિકારીઓ જરાય ગંભીર હોતા નથી. કેટલાક ગણ્યા ગાંઠિયા અધિકારીઓ પદાધિકારીઓ મોબાઈલમાં વ્યસ્ત રહે છે તો કેટલાક સભ્યો ચાલુ સભામાં પાન માવા ખાઈને તેનો કચરો નીચે ફેંકે છે. નગરસેવકો જ્યારે પ્રશ્નો પૂછતા હોય કે ગંભીર ચર્ચા ચાલતી હોય ત્યારે અડધો ડઝન જેટલા અધિકારીઓ મોબાઈલમાં સતત વ્યસ્ત રહે છે. મ્યુનિસિપલ કમિશનરે સામાન્ય સભામાં અધિકારીઓને મોબાઈલ લાવવા ઉપર મનાઈ ફરમાવવી જોઈએ.
ગાર્ડનમાં જવાના પૈસા લ્યો છો તો વાંધો નથી અમારે કઈ. મારી વ્યક્તિગત વાત પણ એની પહેલા થોડીક એક વાત કરી દઉં આપને કે આપણે પાણીના પૈસા લઈએ, આપણે હાઉસ ટેક્સના પૈસા લઈએ, આપણે સ્ટ્રીટ લાઇટના લઈએ, આપણે આપણે સર્વિસ ટેક્સના પૈસા લઈએ, જનાવરના દાખલાના આપણે પૈસા લઈએ.
બહુ ફૂક્ત ચર્ચા થઈ ગઈ છે.
રાજેશભાઈ માનની રાખું છું કે જ્યારે કૈલાસ વાટિકા જ્યારે બનતું હતું ને તમે બહુ રૂડું રૂપાળું બનાવ્યું, ત્યારે મને એમ લાગતું હતું કે ભાઈ.